નમસ્કાર, બોડેલીમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલીમાં અલીપુરા ચોકડી પર ફોર લેન એપ્રોચની સાથે સંકળાયેલા જે દુકાનદારો છે એને આજે મામલતદાર, પીડબ્લ્યુડી સહિત જે સુધરાઈઓ છે બોડેલી, અલીપુરા, ચાચક, ઢોકલિયા એના જે સરપંચો છે સહિતના વહીવટી તંત્ર, તલાટીઓની સાથે એક આજે ડ્રાઈવ કરવામાં આવી અને જે દુકાનદારો છે એને સૂચના આપવામાં આવી. જે દબાણો છે, જે હંગામી દબાણો કે જે લોકો રોડ છે, રસ્તાનો જે ક્લિયર વે છે ફોર લેન એપ્રોચનો, ડામર સપાટીનો, તેને ક્લિયર રાખવા, ખુલ્લો રાખવા અગાઉ નોટિસો પણ આપવામાં આવી છે. એ સંદર્ભે આજે એસડીએમ, બોડેલીના એસડીએમ, મામલતદાર સહિતની જે ટીમ છે તેઓએ પગપાળા સમગ્ર રસ્તા પર ફોર લેનનો જે માર્ગ છે સબ ત્યાં આખા રસ્તા ઉપર ડ્રાઈવ કરી હતી અને ત્યાં રૂબરૂ લોકોને મુલાકાત કરી અને જે દબાણો, જે બહાર પાર્કિંગ કરતા હોય અથવા તો સામાન મૂકતા હોય, એમના જે હવાઈ દબાણો હોય, લટકણિયા હોય, તમામ વસ્તુઓ હટાવવા માટે સૂચના આપવામાં આવી છે અને રસ્તો જે ડામર સપાટી છે તે ખુલ્લો કરવા માટે જે ક્લિયર વે છે, જ્યાંથી વાહનો અવર જવર કરતા હોય છે, એ ક્લિયર વે અને સાઇડ શોલ્ડર એ તમામ વસ્તુ ખુલ્લી રાખવી અને ત્યાં કોઈ પણ પ્રકારનો સામાન મૂકવો નહીં અને કોઈ પણ પ્રકારનું જે દબાણ છે, જે સામાન છે એ મૂકવાથી અથવા તો પાર્કિંગ કરવાથી જે રસ્તો છે એ દબાણ બંધ બંધ થઈ જાય છે. અને અહીંયાથી જે હાઈવે પર ભવિષ્યમાં આ નેશનલ હાઈવેમાં પણ સમાવેશ થશે, અત્યારે સ્ટેટ હાઈવેમાં છે. સ્ટેટ હાઈવે ઓથોરિટીએ પણ લોકોને નોટિસો આપી છે અને એ સંદર્ભે આજે ડ્રાઈવ કરી લોકોને રૂબરૂ સૂચના આપવા માટેની આજે એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને એને લીધે અત્યારે ટીડીઓ સાહેબ શું કરે સાંભળ્યું.
આજરોજ બોડેલી નગરમાં અલીપુરા ચોક ચોકડીની આજુબાજુ વારંવાર ટ્રાફિકની સમસ્યા ઉદ્ભવતા માનનીય કલેક્ટર સાહેબ, માનનીય પ્રાંત અધિકારી સાહેબની અધ્યક્ષતામાં ડ્રાઈવનું આયોજન કરી અને દબાણકર્તાઓને સ્વેચ્છા જાણ કરેલી છે અને તે નોટિસ બી આપવામાં આવેલી છે અને ડ્રાઈવ યોજી અને સ્વેચ્છાએ દબાણ દૂર કરવા માટેની ચેતવણી બી આપવામાં આવેલી છે અને કેટલાક દબાણકર્તાઓએ સ્વેચ્છાએ દબાણ પણ દૂર કરેલ છે.